નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર અને જિલ્લામાંથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા 2 દિવસમાં બે મગર રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પાદરામાં આવેલ ગુજરાત ટ્રેક્ટર કંપનીમાંથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કંપનીની અંદર એક મગર આવ્યો હોવાની જાણ કરવામાં આવી હતી, જેને લઈને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કિરણ સપકાલ વડોદરા વન વિભાગ અધિકારી નીતિનભાઈ પટેલને લઈને પહોંચ્યા હતા. ત્યાં જોતા એક 3.5 ફૂટનો મગર કમ્પાઉન્ડની અંદર હતો. તેને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. બીજો કોલ લક્ષ્મીપુરાથી મળ્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના મનીષભાઈ મકવાણાના ઘોડાના તબેલામાં એક 3 ફૂટનો મગર આવી ગયો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના આગેવાન દ્વારા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.